વલસાડમાં અષાઢી બીજના શ્રી ભગવાન જગન્નાથ રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. અષાઢી બીજના દિવસે સમગ્ર દેશમાં જય જગન્નાથનો નાદ ગુંજવ્યો હતો. વલસાડમાં ભગવાન જગન્નાથની ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. વલસાડમાં અષાઢી બીજના દિવસે નીકળેલ ભગવાન જગન્નાથજીની નગરચર્યાના રથને પ્રસ્થાન કરાવવા મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. તમામ સ્થળે ભગવાનના રથમાં સૌ પહેલા પહિંદ વિધિ કરી, આરતી કરી રથને પ્રસ્થાન કરાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે ભક્તોએ હાથી, ઘોડા, પાલખી, જય કનૈયા લાલકીનો નાદ ગજાવ્યો હતો. સંસ્કૃતિના દર્શન કરાવ્યા. વલસાડમાં આયોજિત ભગવાન જગન્નાથજીના રથને સ્થાનિક આગેવાનો, ભક્તો અને પોલીસ જવાનોએ પ્રસ્થાન કરાવ્યું હતું. મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા. રથયાત્રાને લઈને કોઈ અનિચ્છનીય બનાવ ન બને એ માટે પોલીસ વિભાગે યાત્રા આખા રૂટ પર 500 પોલીસ બંદોબસ્ત ગોઠવ્યો હતો.